Mehsana જિલ્લાના સૌથી મોટા તાલુકા એવા visnagar શહેરના બસ સ્ટેશન ઉપરથી દરરોજ હજારો મુસાફરો આવન જાવન કરે છે. લોકો અહીંથી અમદાવાદ, મહેસાણા જેવા અલગ અલગ શહેરોમાં નોકરી કે ધંધાર્થ માટે અપડાઉન કરતા હોય છે, ત્યારે તાલુકાથી કે અન્ય શહેરોમાંથી અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ પણ આવન જાવન કરતા હોય છે. તો આ બસ સ્ટેશનમાં આવતી અને બહાર નીકળતી બસો બેફામ રીતે દોડતી હોય છે, ત્યારે કોઈક દિવસ અકસ્માત થાય તેવા સંજોગો ઊભા થતા હોય છે. એસટી બસ પ્રવેશ કરતા અને બહાર જતા દરવાજા પાસે કોઈ સ્પીડ બ્રેકર ન હોવાથી ભવિષ્યમાં કોઈ નાનો મોટો અકસ્માત થશે તે અંગેની ફરિયાદ વેપારીઓએ સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલને કરી હતી. આ બાબતે ગંભીરતા સમજીને મંત્રીએ હાજર રહેલા ડેપો મેનેજર ઝાલાને બસ સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે તાત્કાલિક અસરથી સ્પીડ બ્રેકર નાખવા માટે સૂચના આપી હતી. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.